તો ગુડ મોર્નિંગ, કેમ છો? તો હું રેડી થઈ ગયો છું અને હવે જઈએ છીએ આપણે ઓફિસ. જોઈએ વાત શું થાય છે. તો મળીએ ડાયરેક્ટ ઓફિસ જઈને. તો મેં કપડાં ચેન્જ કરી દીધા ને હવે જોઈએ કામ કેવું રહે છે. અને બધું ગંદુ પડ્યું છે આજુબાજુ અહીંયા, તો એ બી ક્લીન કરવાનું છે. બેગ તો થોડી ક્લીન છે, અને હવે પેલું બી આ બધું જે આડા આડું પડ્યું છે એ બી ક્લીન કરવાનું. પહેલાં સેમ્પલ લઈએ, પછી આપણે ક્લીન કરી દઈશું. હું સેમ્પલ લઈને આવું થોડી વાર રહીને. તો હું ઓફિસ પહોંચી ગયો ને ચાલુ કરી લાઇટ અને હવે કપડાં બદલી ફટાફટ કામ પતાવવું પડશે, કારણ કે આપણે લેટ પહોંચીએ છીએ રોજના જેમ. તો થોડી વાર આપણે રહીને મળીએ, પહેલાં કામ પતાવી દઉં પછી આપણે મળીએ. તો મેં કપડાં ચેન્જ કરી દીધા ને હવે જોઈએ કામ કેવું રહે છે. અને બધું ગંદુ પડ્યું છે આજુબાજુ અહીંયા, તો એ બી ક્લીન કરવાનું છે. બેગ તો થોડી ક્લીન છે, અને હવે પેલું બી આ બધું જે આડા આડું પડ્યું છે એ બી ક્લીન કરવાનું. પહેલાં સેમ્પલ લઈએ, પછી આપણે ક્લીન કરી દઈશું. હું સેમ્પલ લઈને આવું થોડી વાર રહીને. એક જગ્યાએ રિપોર્ટ આપવા જવાનું છે કે હું આપવા જાઉં છું ને અત્યારે લિફ્ટમાં જ, બીજું કંઈ કામ હતું નહીં, કંઈ કામ છે નહીં, તો વધારે એક્સપ્લોર કરી શકતો નથી અત્યારે. જેટલું થાય એટલું હું અત્યારે એક્સપ્લોર કરું છું. તો ચા આવી ગઈ ને, ચા પી લઈએ છીએ આપણે ફટાફટ, અને પછી આગળનું કામ હોય જોઈશું, પણ કામ છે નહીં કંઈ, તો ચા પી લઈએ.
ચાલુ કર દઉં.
મમરા ભરાઈ ગયા એમાં.
કરી દે. આજે અશોકના મમરા.
ભરાઈ જવાનું છે. અશોક એવું બ્લોગ બતાવીશ આજે અશોકના મમરા ભરાઈ.
હેલો ગાઈસ, આ બે પાગલો આજે ભેગા થઈ ગયા છે, જેના બે ના શરીરમાં બધા જ વિટામિનની ઉણપ છે.
આને શું લખ્યું હારી જોતો તું
એ
જો લમણા લેતા ના હો, નકર સીધું તમારા પર આવી જાય.
ના. શું આને મેસેજ લખ્યો?
વિટામિન B12 ના ઇન્જેક્શન બે લઈ રહ્યા છે.
ટોટલ 5 આપવામાં આવશે. અરે એ મમરા ભરાઈ ગયા મને.
ચલો જો એકદમ હે ને સ્મૂથ રાખજે,
ચલો, જય માતા, જય ગોગા.
જો તમે પણ ઇન્જેક્શન આપતા ટાઈમે હાથને ઢીલો રાખી શકો છો, જેથી
બરાબર.
ના,
તમને પેન ઓછું થશે.
તમને શું અંગીશન આપવાથી બીક લાગે છે? તો નહીં બિયાવાનું, તો નહીં બિયાવાનું.
નહીં ગભરાવાનું.
આશીષ નહીં લે, કડક ના કરીશ.
હાથને તમે ઢીલો રાખો તો એટલું પેન ઓછું થશે.
હા, તમને શું B12 નું અંગીશન આપે છે?
કડક નહીં રાખવાનું એકદમ.
તો એની કરતા ચિકન ખાઓ ને ભાઈ, કાચું કાચું.
દહીં.
હલાઈશ નહીં,
તમારા B12 માટે કોઈ બીજાનો મારીને ખાવું એ બરોબર નથી, યોગ્ય નથી.
હલાઈશ નહીં. લે, આટલું કેમ હલાય પણ તું?
આ પેશન્ટ બહુ ખરાબ છે, જે કોઈ વાતનું પાલન કરી રહ્યા નથી.
ચાલ લાવ્યો યાર.
મારા ખુદનું ઓછું છે તો હું બીજાને હાલું છું.
તે વચ્ચે લીધા જ તા.
ઇસે કહેતે ભાઈચારા ઓન the top.
ચલો, બાય બાય. તો હું ડાયરેક્ટ ઘરે આવી ગયો, કારણ કે આમાં થયું એવું કે ભાઈ જોબથી છૂટીને તો કેમેરો ચાલુ કરી દીધો, પણ રેકોર્ડિંગનું ઓપ્શન પ્લે નહોતું કર્યું. તો મને એમ કે ભાઈ થઈ ગયું છે, ન થયું નહોતું. તો આ વિટામિન D3નું જે લેવલ ઓછું થઈ ગયું એના કારણે થયું છે. તો મને લાગે કે એના કારણે થતું છે, તો આપણે દવા ચાલુ કરવાની છે, પણ હવે જોઈએ સેલરી આવે ત્યારે કરીશું. તો બસ આજના બ્લોગમાં આટલું જ. વચ્ચે એક બે દિવસની બ્રેક પછી, કારણ કે હું જઉં છું શૂટિંગમાં, તો ત્યાં શૂટ થશે એટલું તમને એક્સપ્લોર કરીશ. હું, પિન્ટુભાઈ, બીજા બી મિત્ર છે બધા, તો આપણે બધાને એક્સપ્લોર કરીશું. તો મળીએ આપણે એક બે દિવસ પછી. ત્યાં સુધી ટેક કેર, મસ્ત રહો, ખુશ રહો और વાઇબ કરતા રહો દેવલની સાથે.